આળસ. મનુષ્યની પ્રકૃતિ ખૂબ જ વિચિત્ર હોય છે. મનુષ્ય કોઈ વાતને ત્યાં સુધી નથી સમજી શકતો જ્યાં સુધી તેને કોઈ મોટું નુકસાન ના થઈ જાય, અને અંતમાં તે રોવે છે, પછતાવો કરીને બોલતો હોય છે કે મને કોઈએ સમજાયો કેમ નહીં. પરંતુ એ જ મનુષ્યને જ્યારે કોઈ સમજાવતું હોય છે ને, ત્યારે એ કોઈની વાત સાંભળવા પણ તૈયાર નથી હોતો. અને એનું કારણ એ છે કે એવા સમયમાં એ મનુષ્યએ તેના અંતર્મનનો અવાજ સાંભળ્યો હોય છે. થોડી આળસ કરીને સૂઈ જઈશ, જલ્દી ઉઠી નહીં શકું તો શું થઈ જવાનું છે? આ બધી જ વાતો તમારું મન તમારી સાથે કરાવતું હોય છે. પરંતુ મિત્રો, તમે તમારા મનને એમ કહીને મનાવો કે જો વહેલા ઉઠી પણ જશો તો શું ખરાબ થઈ જવાનું છે? ક્યાં કોઈ મોટું નુકસાન થઈ જવાનું છે? થોડીક વધારે મહેનત કરીને કશું મેળવી લેવાથી કોઈ નુકસાન નથી થઈ જવાનું. પછી તમારું મન એ વાતને સમજી લેશે કે કોઈ નુકસાન નથી થતું, વહેલા ઉઠવાથી પણ ફાયદા જ થાય છે. મિત્રો, જરા વિચાર કરો, આ દુનિયામાં, આ ધરતી ઉપર તમારો જન્મ શા માટે થયો છે? મનુષ્યને શું કામ ખાવાની જરૂર પડે છે? શું કામ એ જીવી રહ્યો છે? જો તમે પણ તમારું જીવન કોઈ પણ પ્રકારના લક્ષ્ય વગર જીવી રહ્યા છો તો તમારા અને જાનવરમાં કોઈ ફરક નથી. પરંતુ જાનવર તો પણ તમારા કરતાં સારા કહેવાય, કારણ કે એની પાસે એનું લક્ષ્ય છે, એને એનું પેટ ભરવાનું છે. પરંતુ શું મનુષ્ય અને જીવનમાં આટલો જ ફરક છે કે પછી મનુષ્ય આટલું જ કરી શકે છે? આખો દિવસ મોબાઈલ પકડીને બેસી રહે, નકામી ગેમ્સ રમ્યા કરે અને બાકીના સમયમાં ઊંઘ્યા કરે. બધી જ વાત માટે હંમેશા બીજા લોકોને જવાબદાર ઠેરવે. જેમ કે ભણતર સારું નથી, જોબ નથી મળી રહી, પૈસા કમાવા મુશ્કેલ થઈ ગયા છે, લોકડાઉનના કારણે કશું કરી નથી શકતો. મિત્રો, યાદ રાખો, આ જ ખરાબ એજ્યુકેશન સિસ્ટમમાંથી ઘણા બધા લોકોએ ભણીને તેમનું જીવન સુધાર્યું છે, તેમના માતા પિતાને ગર્વનો અનુભવ કરાવ્યો છે. બેરોજગારીના આ સમયગાળામાં ઘણા બધા લોકોની ઘણી સારી નોકરી પણ લાગી ગઈ. લોકો અવનવા બિઝનેસ પણ શરૂ કરવા લાગ્યા. જ્યાં તમને પૈસા કમાવવા એટલા મુશ્કેલ લાગી રહ્યા છે, ત્યાં બીજા લોકો એટલા બધા પૈસા કમાવા લાગ્યા છે જે તમે આવનારા દસ વર્ષ સુધી પણ નહીં કમાઈ શકો. તો હવે માત્ર એટલું જ વિચારો કે આ દુનિયા આટલી આગળ વધી રહી છે, લોકો આટલી પ્રગતિ કરી રહ્યા છે, તો તમે કેમ આટલા પાછળ રહી ગયા છો? હું એમ નથી કહેતી કે તમે એ લોકોની નકલ કરો, એમની પાછળ પાછળ ભાગો, પરંતુ તમે એટલું તો કરી જ શકો છો ને કે તમારા જીવનને સારું બનાવવા માટે આળસને છોડી દો, મહેનત કરો.
એટલું તો કરી જ શકો છો ને કે તમારે તમારી જરૂરિયાતો પૂરી કરવા બીજા કોઈ પાસે હાથ ના લાંબો કરવો પડે. એટલું પણ કરી શકો છો કે જો લોકો તમને પૂછે કે તમે જીવનમાં શું કર્યું, તો તમારી પાસે એ સવાલનો કોઈ સચોટ જવાબ હોય. જવાબ તો તમારી પાસે આજે પણ છે, પરંતુ તે જવાબ નથી, તે તો બહાનું છે. એ એક એવું બહાનું છે જે તમને સાચા સાબિત કરે છે તમારી નજરોમાં, ખાલી તમારા માટે. જ્યારે દુનિયા તમને પૂછશે કે તમે કેમ આખું જીવન કશું ના કરી શક્યા, આનું શું કારણ, ત્યારે તમને એ જ બહાના યાદ આવશે જે તમે આખી જિંદગી તમારી જાત સાથે કર્યા હતા. પરંતુ એ સમય એવો હશે જ્યારે તમે તમારા મનને તો શાંતિ આપી શકશો, પરંતુ તમારા જીવનને શાંતિ નહીં આપી શકો. મિત્રો, આ ખોટા બહાના તમારી પાસેથી એ બધું છીનવી રહ્યા છે જેના તમે લાયક છો, જેના માટે તમે યોગ્યતા ધરાવો છો. મિત્રો, તમારી આળસને વીતી ગયેલા સમય સમજીને ભૂલી જાઓ અને નિશ્ચય કરી લો કે કાલથી તમારી નવી સવાર અને નવી શરૂઆત થશે. જે લોકો મને સાંભળી રહ્યા છે તે લોકો આજથી જ પ્લાનિંગ કરી લો કે કાલનો તમારો દિવસ કેવો જવાનો છે, આવતીકાલનું તમારું દિનચર્યા શું હશે, એને તમે કેટલા સમયમાં પૂરું કરશો. મિત્રો, યાદ રાખજો, જો આજે તમે કશું પ્લાનિંગ નહીં બનાવો, દિનચર્યા નહીં વિચારો, તો પછી રોજ તમારો સમય આમ જ પસાર થતો રહેશે. મિત્રો, અંતમાં માત્ર એટલું જ કહીશ કે નાના નાના પ્રયત્નો કરવાથી તમે મોટા માણસની હરોળમાં નહીં આવી શકો. જો મારી આ વાતથી તમે સહેમત હોય તો આ વિડીયોને શેર કરો.